કાંઈ માવા તો ખાવાતા હે. ગાય જો આખું માંડવી ભરી લીધું. આજુ ફેરે હે ને ઓલે ફેરે હેઠે આવે ને હીરામણ કર્યું ને તો ઉપર ન સડાવ્યું ને પાછળ દસ મોટલીઓ નાખેલી છે. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ને પાંચ દસ મોટલીઓ છે ને માથે ન નાખ્યું. આજુ ફેરે તો નહીં પડે. આણી તો જો મજા આવે. રામ રામ જઈ કી દૈરો બધો મજામાં, એમ એકદમ મજામાં છે. ને આજ જાવું માંડવી ભરવા. હા, હું ને રાશિયા તો ને આલો કાકો ને મયુર ને રણ ને રણજીત દેવો ને દેવો કાક વિવાહ કરવા ગો. ખાવા પીવાનું હાલો હું ફોન કરાવ્યા. ચાલો એ હું અમે જઈએ ભરવા, ભરે આવીએ માંડવી. ચા બનાવો નહીં, દૂધ લેવ્યો. આજ અમારે ફરમાસ નહોતું તે બનાવી નાખો.
એટલે બધું બનાવવાનું છે કે?
હા બધું એવું કામ એક ચા પીવું તો.
તો એ પણ હું બનાવું.
હા હા બનાવ, દૂધ નાખી દીધો આખું.
હા, એટલે
હા નાખી દીધું.
રાત બીજી ફેરી પીવાનું.
ના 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 બીજી ફરી કામ.
હાલો, એમ નાખે.
ના ના દૂધ તો લેવું પડે ને.
બરોબર છે ને, પાંચ ભાઈ અમે યાર એવું કઈ થોડું કઈ આ તો શું છે ભાઈ, રોટલી ને એવું બનાવે તો રોટલી બનાવીને પછી બનાવે.
ના ના ખાંડ સાત આપણી ન લેવા ભાઈ. હા હા વાંધો નહીં વાંધો નહીં. હું હે ને એના ઘેરથી દૂધ લેતો આવ્યો તો ખાંડ સા નહોતો લઈ ગયો. તે ભાઈને દૂધ આપ્યું ને તો એણી ચા બનાવતો. એક દી આ લોકો કોને આવ્યા તો એ સાલ ઘેરથી લેતા આવ્યા હતા. તો હું ઘેરથી ને એટલે આપણે તાજો તાજો પીવો ના દૂધ લેતા જઈએ. ત્યાં દૂધ બનાવી
પછી ઉતાર લીજે છેલ્લે.
ત્યાં કામ વાંધો આવતો હોય વિડીયો ઉતારતો હોય આણી તો આખો જ પડે. બોલો
અરે પછી ઉતાર લીજે તાર જેવું ઉતારવું હોય.
પછી કામ કામનો મયુર તાજો. ગાય સાઠ મોટલિયું ભર્યું ને જે પંચાવન સાઠ કા પડ્યું ને અમે ખાઈએ બોર. આજે બોરનું આ જો ગાય જાણી કામ કર્યું, હેઠે આવે ને હીરામણ કર્યું. માંડવિયાનું ટ્રેક્ટર ભરાઈને આવ્યા ને ફાટકી આવે ને નાડા ઢીલા થઈ ગયા હે મારી ગઈ હેરખા તાણ્યા નહીં હોય. બીજા વાહિલા નાડો નો તણાણો બહુ સેટે પલે જઈએ એટલે હેરખું કરે ને જો કઈ ને અરુણ કાકા. આ જો આ આગળ તું હો હા તો થાય ધર્મેશ કાકા.
હવે હેઠે આવે હીરામણ કર્યું, આ વાહિલી મોટલીઓ પડી ગયું ના છે. એ મયુર તો મજાનો કઈ નથી ખાતો ફૂતકનું. હે કઈ હે
એને ખાતો, એને ખાતો પછી સમજતા નહીં.
ગાય અડી
હાલો તો પાછો આવો ને ખાઈને.
હા હા, હું બે ખાલી પંદર મિનિટમાં આવે.
હા ખાઈને. ઓ એ આવ્યો. એ હા કઈ માવા તો ખાવાતા હે. ગાય જો આખું માંડવી ભરી લીધું. આજુ ફેરે હે ને ઓલે ફેરે હેઠે આવે ને હીરામણ કર્યું ને તો ઉપર ન સડાવ્યું ને પાછળ દસ મોટલીઓ નાખેલી છે. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ને પાંચ દસ મોટલીઓ છે ને માથે ન નાખ્યું. આજુ ફેરે તો નહીં પડે. આની તો જો મજા આવે. મેં નાખેલી લીધા બે લુગડા વહી જતા એ ખંભે ને આગળ મોટરસાયકલ લઈને હું ને મયુર ને આલો કાકો મોર વ્યા જાય. હું ના જઈને ઓલી મોટલીઓ હે ને અમે હે ને આ પેલો ફેરો ભરે કે ને એ ના જઈને ઉતારી નાખી હતી, ખાલીને જ કર્યું. તે આગળ મોર જઈને ખાલી કરી નાખ્યું ને પછી એને ઉપર આ નાખી દીધું. આ ભૂકો લીધો ને એ થોડોક હામરો છે, હામરો એટલે અહીં થોડોક હામરો છે, કામ ફુવારા મકાન ઉપડા ઉપાડ્યો. નાથો બાપા મને કે ભનાઈ કે ભૂકો તો હામરો તું લઈને આવ્યો, કે આપણે ભલે ભૂકો હામરો લઈને આવ્યો, આપણે ભેહું ખાઈ જાય. મેં કીધું ચૌદ હજારમાં ચૌદ હજાર દીધા અને એક હજાર રૂપિયા ડીઝલ નાખ્યું. અમારે તો ઘરનું ટ્રેક્ટર છે, ડીઝલ હજારનું તો ન જઈએ, પણ એકસો ને વીસ મોટલીઓ કઈ કંઈક થયું. કાંઈ આલા કાકા એકસો ને વીસ મોટલી જેવું થયું. લે ગાઈસ મેના છે ને હીટમાં આવે પણ સફેદ થોડોક બગાડ છે. સવારે આડ્યું નાખતી હતી, કાલે બતાવી. હવે વટાણે તો કઈ બહુ મરજી નથી દેખાડવાની. જા છે ને ઉતારે ને પછી પાછા ભરવા આવ્યા હતા હીરાવેન. એ ટ્રેક્ટર એ રાહુલ મારે કરવાનું છે હો. એ ટ્રેક્ટર આપ ઘેર પહોંચીએ ને તમે આ ખાલી કરી નાખ્યું. એ વિવાડો આવ્યો, દાટી બાટીને હજામત હજામત કરાવવી પડી. હવે એક દી કરાવે બાપો દેરી ગતો તે તો કઈ એ આતા નાખવા
ખાંગડા ધોળિયા પાદરા વાળા.
હાકડ હતી બાગો છૂટા બાકી બોલી ગામડામાં જીયા હાક બાગ તો અમીરા તો બેઠા ઓહરીમાં દેખાય તો થાય, દેખાણા ફાટે ગયા. હરખું નાખે.
હા ભાઈ.
એ ઓલું નીકળ્યું કારું.
વારણ સોનલનું.
મયુરભાઈ કઈ ઉતાર દો હરામીના. ये है अपना રાજપૂતાના સાનિધ્ય તરવારો છે. ઓ એકાદો સપાકરો માર આ છોકરા.
હમ હમ.
એ બા વની.
અમે મજામાં છીએ, તમે મજામાં જ હશો. માંડી અને માવડ આવી લીલી પત્રના પાન છે. કેમ બાકી લોગ આવે પાંદડા નાખી એટલે અસલ ન હોય. હા, અરે
એ આમાં આગળ છે તો બે હું કઈ ગાંધો નથી રે.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ભૂલો નથી રે, એનો ચિત્રો ચિત્રો મેં મેં ઝૂમ કર જાવ ને, ઝૂમ કર, મેં ઝૂમ કર, પકડ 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 પકડ. હા, ઓકે હવે.